ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમના સભ્યો ફરાર આરોપીની શોધખોળમાં હતા. તે દરમિયાન તેઓએ બાતમીના આધારે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકની હદમાં વર્ષ બે હજાર ઓગણીસમાં થયેલ ચોરીના ગુનામાં ફરાર આરોપી અને સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા ગુલામ હુસૈન મલેકની ધરપકડ કરી હતી. ઝડપાયેલ આરોપી ગુલામ હુસૈન મલેક ચોરીના અનેક ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે. તેની વિરુદ્ધ Surat railway police station, Surat Dindoli police station, Surat Chowk Bazar police station અને વલસાડ રેલવે પોલીસ સ્ટેશન સહિતના પોલીસ મથકમાં ગુના નોંધાયા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ શહેર એ ડિવિઝનમાં જે પાંચ વર્ષ અગાઉ ચોરીનો ગુનો અ, બનેલો હતો અને એ ગુના ગુનો કરીને આરોપી નાસી ગયેલો કે જેનું નામ ગુલામ હુસેન મલેક છે અને અ, સુરત શહેરના ભેસ્તાણ આવાસમાં રહે છે, એ અ, આરોપીને શોધીને પકડી પાડેલો છે અને આ ગુનાના કામે એ ડિવિઝન પોલીસ અ, ને સુપ્રત કરેલો છે, જેથી એ ડિવિઝન પોલીસે એને ગુનાના કામે અટક કરી ધોરણસરની કાર્યવાહી કરેલી છે. આ જે પ- આરોપી પકડે પકડવામાં આવેલો છે ગુલામ હુસેન મલેક, એ અ, રીઢો ગુનેગાર છે અને ભૂતકાળમાં એને આવા અ, ચોરીના સાત એક જેટલા ગુના અ, કરેલા હોવાનું પણ જણાઈ આવેલું છે.